હે માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે ત્રણ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી ચાલીસ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ચોર્યાસી પોઈન્ટ વીસ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતી વડા ડેમ પચાસ પોઈન્ટ પચીસ ટકા ભરાઈ ગયો છે મિત્રો ઉપરવાસ વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં આવક સરેરાશ ચાલુ છે અને હજુ હવામાન વિભાગની આગાહી છે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આજના વિડીયો આટલું હતું તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબ સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી